ચૈતન્યના લગ્નમાં માંડવા હતા કેશોદ બોર્ડિંગમાં જઈમાં 3, 3:15 જમીને બહાર નીકળ્યા. પાન બાન ખાધું મેં એના બાપાએ, અને એટલામાં કોઈકની મોટરસાઇકલ મળી. એને પૂછ્યું, મેં કીધું ભાઈ 2-4 કલાક ફ્રી હોય તો મને માંગરોળ જવું છે.
બરોબર.
એને ભાઈએ ચાવી આપી દીધી. તો અમે બાપ દીકરો, હું જતો હતો માંગરોળ, તો બાપાને કીધું, મેં કીધું તમારે આવવું હોય બાપાના દર્શન કરવા જાઉં છું. તો કે ચાલ, મારે કામ શું છે અત્યારે, રાતના દાંડિયા રાસનો પ્રોગ્રામ છે 9 વાગે, ત્યાં સુધી કંઈ કામ નથી. એટલે અમે બે બાપ દીકરો પહોંચી ગયા બાઇક મારીને આશ્રમ. રસ્તામાં જતી વખતે મને યાદ આવ્યું, કાશીદાસ બાપુનો 4:30-5નો જમવાનો ટાઈમ છે, એટલે એ હરિહર કે, એટલે મેં કીધું, બાપાને કીધું કે હરિહરનો નાદ લગાડે એટલે ચૂપચાપ તમે બેસી જાજો થાળીએ, આપણી બેઠક સામેના રસોડામાં કરાવી દઈશ.
બરોબર.
એમનો જે રસોડું કમ ભોજન કક્ષ જેવું અલગ હતું, જ્યાં મહેશના સસરા સંભાળતા બધું.
બરોબર.
મેં કીધું ત્યાં આગળ તમને પ્રસાદી તુલસીના પાન પર એ એટલી જ ખવડાવીશ. કે મને ભૂખ નથી, એટલે મેં તમને તુલસીના પાન પર એ એટલું જ જમાડીશ, એ વ્યવસ્થા હું કરી દઈશ, બાકી થાળીએ બેસવું પડશે. એ ઈચ્છા હોય તો કહો, નહીં તો મેં કીધું પાછી લઉં ગાડી. તો કે ના ચાલ, તું કે તો બેસશે. અને હકીકતમાં મારા બાપાએ લગ્નમાં જમ્યા હતા, આ માંડવામાં જે જમ્યા હતા એના કરતાં વધારે જમીને ઊભા થયા. અને પછી મને કે આ કેવી રીતે? મેં કીધું ભાઈ આ બાપાની પ્રસાદી છે, બાપાની પ્રસાદીમાં તમને ના ના કરી શકે.
બાપાની પ્રસાદી છે.